આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
સુરભીની સોડમ કાર્યક્રમ સાંભળતા તમામ શ્રોતાઓને આપની રેડિયો દોસ્ત અને ફૂડી હોસ્ટ ભૂમિ ચોકસીના નમસ્કાર સાથે welcome સુરભીબેન.
Thank you. કેમ છો બધા મજામાં?
એકદમ ફાઇન. સુરભીબેન, આપ કેમ છો?
એકદમ મજામાં.
સુરભીબેન, માર્ચ અને એપ્રિલ મહિનાની અંદર સામાન્ય રીતે આપણા ઘરની અંદર આપણે બારે માસ ઘઉં સ્ટોર કરતા હોઈએ છીએ કે પછી આપણે મસાલા રસોડામાં ભરતા હોઈએ છીએ, અથવા તો જે બહેનો છે એ લોકો સુકવણીની અંદર બટેકાની કાતરી છે કે પછી સાબુદાણાના પાપડ છે, આવું બધું બનાવતા હોય છે કે જે આપણે બારે માસ સુધી સ્ટોર કરી અને રાખતા હોઈએ છીએ. ત્યારે ઘણી વખત બહેનોને એવો પ્રશ્ન પણ થતો હોય છે, મસાલા જ્યારે સ્ટોર કરવાની વાત આવે ત્યારે મસાલાની અંદર પણ મરચું છે, ધાણાનો ભૂકો છે, હળદરનો પાવડર છે, આ બધી વસ્તુ એવી છે કે જે રસોઈના ટેસ્ટ પર એ બહુ આધાર રાખે છે કે તમે ભાઈ મસાલા કયા વાપરો છો.
સાચી વાત.
અને ત્યારે આપણને એમ થાય કે ભાઈ હું પણ એ જ રીતે બનાવું છું, પણ મારા ઘરના રસોઈનો ટેસ્ટ છે એ કંઈક અલગ થાય છે અને બીજાના ઘરનો પણ ટેસ્ટ જે છે, એમનો કલર છે એ કંઈક અલગ હોય છે.
બહુ જ સાચી.
તો ત્યારે તમે શું કહેશો કે જ્યારે આવી રીતે આપણે જે 12 મહિને મસાલા ભરવાના હોય છે, તો એ મસાલા જ્યારે ભરવાની સિઝન આવી છે, તો એ માટે આપણા શ્રોતાઓને આજે કહીએ કે ભાઈ તમારે કેવા પ્રકારના મરચું છે એ કઈ રીતનું સિલેક્ટ કરવું જોઈએ અને કઈ રીતે એને સ્ટોર કરવો જોઈએ?
બહુ સાચી વાત કરી. ને ખાસ કરીને આજની જે જનરેશન છે ને એના માટે આ બહુ મોટો યક્ષ પ્રશ્ન આવી જતો હોય છે કે ભાઈ જ્યારે પણ મસાલા લેવા જાય કે જ્યારે પણ ઘઉં અનાજ લેવા જાય ત્યારે એવું થાય કે શું કઈ શેની પસંદગી કરવાની, કઈ રીતે પસંદગી કરવાની.
હમ.
જો ઘરમાં વડીલ હોય એટલે કે મમ્મી હોય કે સાસુ હોય તો એ બધું કરતા હોય ત્યાં સુધી તો વાંધો નથી આવતો, પણ જ્યારે એવું થાય કે હવે એ નથી અથવા તો એ ચાલી શકે એમ ન હોય આપણી જોડે, ત્યારે એવું થાય કે હવે આ મારે એકલે કરવાનું છે તો હું કઈ રીતે કરીશ, અને ત્યારે બેસ્ટ કયું મરચું સારું છે, કયું ધાણા જીરું કઈ રીતે પસંદગી કરવાની કે જેના લીધે જે હું વાનગી બનાવું છું એનો સ્વાદ પણ બહુ જ સરસ આવે. તો આજે આપણે એના વિશે જ વાત કરીશું.
જી.
એકચ્યુઅલી મેં હમણાં એક જગ્યાએ ક્યાંક એક સેન્ટેન્સ વાંચ્યો હતો કે appearance of the food is very important. એટલે કે જ્યારે કોઈ પણ ફૂડ છે ને, કોઈ પણ વાનગી છે, એનો દેખાવ છે ને એ ખૂબ જ અગત્યનો છે.
જી. હમ.
એટલે સૌથી પહેલા તો વાનગી છે ને એ આપણા આંખથી ખવાતી હોય છે, એના પછી એની સુગંધથી ખવાતી હોય છે અને પછી આપણા મોઢામાં જતી હોય છે.
જી.
એટલે સૌથી ઉપર જ્યારે કોઈ વસ્તુ આવે ને એ છે મરચું. એટલે મરચું છે એની પસંદગી સૌથી પહેલા તો કઈ રીતે કરવું જોઈએ?
હમ.
તો હવે મરચું આપણે માર્કેટમાં લેવા જઈએ તો આપણે એવું થાય કે ચલો પેકેટમાં હોય કાશ્મીરી લાલ મરચું છે કે રેશમપટ્ટી લાલ મરચું છે કે દેશી મરચું છે, તો આ ત્રણમાંથી કોઈ એકની આપણે પસંદગી કરી લઈએ. તો આપણે ત્યારે એવો ખ્યાલ નથી આવતો કે આ ત્રણેય અલગ અલગ એની ફ્લેવર હોય છે, ત્રણેયની તીખાશ પણ અલગ અલગ હોય છે અને તને ત્રણેય જે ત્રણ કે ચાર ટાઈપના જે મરચાં છે એનો ટેસ્ટ પણ અલગ અલગ હોય છે. તો સૌથી પહેલા આપણે જો વાત કરીએ તો એ છે કાશ્મીરી લાલ મરચું. તો આપણે એવું થાય કે કાશ્મીરી લાલ મરચું છે એ કલર એનો બહુ જ સરસ હોય છે અને તીખાશ એની અંદર જરા પણ નથી હોતી. આ એક આપણા માઇન્ડમાં આ એક ખ્યાલ હોય છે કાશ્મીરી લાલ મરચું માટે.
જી. હમ.
તો કાશ્મીરી લાલ મરચું જો તમે આખું જુઓ ને તો આખું એ એકદમ રિંકલ્ડ, એટલે ઉપરથી કેવું કરચલી વાળું એકદમ હોય છે અને થોડુંક ડાર્ક બ્રાઉન કલર એનો હોય છે. એટલે આપણે જોતા એવું લાગે કે આ જે છે એનો જે જ્યારે એ પીસાશે ત્યારે એનો કલર તો વધારે ડાર્ક થશે, પણ એ જ મરચું તમે તોડીને જોશો ને તો અંદરથી એની અંદર રેડનેસ હશે, એટલે એકદમ લાલાશ પડતો કલર હશે અને એ જ કલર એની અંદર જ્યારે પીસાય છે ત્યારે એ જ કલર આપે છે.
હમ.
તો કાશ્મીરી લાલ મરચું જે છે એની સુગંધ સરસ, એકદમ મીઠી સુગંધ હોય છે અને એ તમે ચપટી ભરીને પણ જીભ ઉપર મૂકશો ને તો એની તીખાશ તમને નહીં લાગે. એ કાશ્મીરી લાલ મરચું તીખું જરા પણ નથી હોતું અને એનો કલર બહુ જ સરસ હોય છે.
હમ.
તો હવે આપણે આપણા ઘરમાં જ્યારે આપણે મરચાંની પસંદગી કરતા હોઈએ તો જો તમારા ઘરમાં એવું થાય કે તીખાશ જરા પણ ન જોઈતી હોય ને કલર વધારે જોઈતો હોય તો તમે ચોક્કસ કાશ્મીરી લાલ મરચુંની પસંદગી કરી શકો. પણ કાશ્મીરી લાલ મરચું તમે જ્યારે એડ કરો, કોઈ પણ શાકમાં એડ કરો ને તો એનો કલર એકદમ વધારે પડતો લાલ થઈ જશે અને એ કલર પણ તમને આંખને નહીં ગમે કે ભાઈ બહુ જ વધારે લાલ કલર પણ ન ગમે, કારણ કે તીખાશ ન હોય અને કલર લાલ હોય એટલે જોનારને એવું થાય કે આ તો બહુ વધારે પડતું તીખું શાક બન્યું છે એમ.
હમ.
તો કાશ્મીરી લાલ મરચું તમે એકલું જો વાપરતા હો તો તમે એની સાથે લીલા મરચાંનો ઉપયોગ કરી શકો છો કે લીલા મરચાંને ક્રશ કરીને તમે કોઈ પણ વાનગીમાં તમારા રોજબરોજના શાકમાં ઉમેરો તો તીખાશ છે તમને લીલા મરચાંથી મળશે અને કલર છે એ તમને કાશ્મીરી લાલ મરચાંથી મળશે. એટલે કાશ્મીરી લાલ મરચું જ્યારે પણ કોઈ પણ વાનગીમાં તમે ઉમેરતા હો ત્યારે બહુ વધારે પ્રમાણમાં નથી ઉમેરી શકાતું, એક બેલેન્સથી ઉમેરશો તો જ એનો કલર સરસ લાગશે. કાશ્મીરી લાલ મરચાંની સાથે સાથે જ એવું એક બેડગી લાલ મરચું પણ આવે છે જે કર્ણાટકાનું છે અને એ જે દેખાય કાશ્મીરી જેવું જ છે, એ પણ તીખું નથી હોતું, પણ એ પેસ્ટ બનાવવામાં એની ઉપયોગ વધારે થતો હોય છે. એટલે કે કોઈ પણ તમે લાલ મરચાંની પેસ્ટ બનાવતા હોય કોઈ પણ વાનગીમાં, કોઈ ચાઇનીઝ વાનગીમાં તમારે લાલ મરચાંની પેસ્ટ ઉમેરવી છે કે કોઈ પંજાબી વાનગીમાં તમારે લાલ મરચાંની પેસ્ટ ઉમેરવી છે ત્યારે આ મરચાંનો ઉપયોગ થતો હોય છે. એના પછી જે આવે છે એ છે રેશમ પટ્ટી અથવા તો રેશમ પટ્ટો મરચો. તો આ જે રેશમ પટ્ટી મરચો છે એ આપણા ગુજરાતનો જ મરચું છે અને એ વધારે પ્રમાણમાં ગુજરાત અને મહારાષ્ટ્ર આ બંને જગ્યાએ સારા એવા પ્રમાણમાં ખવાતું હોય છે.
અને આ જે રેશમ પટ્ટી મરચું છે ને એ ગોંડલ બાજુનું છે, આપણો ગુજરાતનો જ.
હમ.
અને રેશમ પટ્ટી કે રેશમ પટ્ટો કહેવામાં આવે છે. રેશમ પટ્ટી એટલે કે પતલી પટ્ટી હોય છે અને પટ્ટો એટલે મોટો પટ્ટો હોય છે. અને એ તમે જોશો ને મરચું તો એ ઉપરથી એકદમ ચમકતું હશે અને એની જે ઉપરની જે સ્કીન હશે ને એકદમ ચમકતી અને લીસી હશે. જેમાં આપણે કાશ્મીરી લાલ મરચાંની વાત કરી તો એ ઉપરથી એકદમ કરચલી વાળું હોય છે, એવું નથી હોતું, આ એકદમ લીસું હોય છે.
હમ.
અને એનો સ્વાદ પણ બહુ જ સરસ હોય છે, એની ફ્લેવર પણ બહુ સરસ હોય છે. અને ખાસ કરીને આપણા ગુજરાતમાં એનો ઉપયોગ વધારે થતો હોય છે, કારણ કે આપણી જે ફૂડ હેબિટ છે, ગુજરાતીઓની જે ફૂડ હેબિટ છે કે એમને કલર પણ જોઈએ અને એની સાથે સાથે એમને થોડો સ્વાદ પણ, એટલે કે તીખાશ પણ થોડી જોઈતી હોય છે.
હમ. હમ. જી.
તો તમે રેશમપટ્ટી લાલ મરચુંનો ઉપયોગ કરી શકો છો. હવે ઘણાના ઘરમાં એવું હોય કે વધારે પ્રમાણમાં તીખાશ નથી જોઈતી હોતી, રેશમ પટ્ટીની જે તીખાશ છે એ પણ થોડી વધારે લાગતી હોય છે, તો તમે કાશ્મીરી લાલ મરચું અને રેશમ પટ્ટી લાલ મરચું બંનેનું કોમ્બિનેશન પણ કરી શકો છો. જેમાં તમે 60% રેશમ પટ્ટી લાલ મરચું લો અને 40% કાશ્મીરી લાલ મરચું, આ બંનેને ભેગું કરીને લો તો એક બેલેન્સ પ્રિપરેશન તૈયાર થઈ જશે અને એના કારણે તમારી જે પણ વાનગી છે એને એક સરસ સ્વાદ પણ મળશે અને સાથે સાથે કલર પણ મળશે.
જી.
અને જે કાશ્મીરી લાલ મરચું છે ને એની ખાસિયત એ છે કે એ લાંબા ટાઈમ પછી છે ને થોડુંક શ્યામ થઈ જતું હોય છે, કાળું પડી જતું હોય છે. એટલે તમે જો ફક્ત કાશ્મીરી લાલ મરચાંનો ઉપયોગ કરશો ને, ઇવન અથાણામાં પણ જો તમે ફક્ત, તમને એવું થાય કે મને અથાણાનો કલર એકદમ લાલ જોઈએ છે, તીખાશ નથી જોઈતી, તો હું કાશ્મીરી લાલ મરચુંનો ઉપયોગ કરું, તો એના કારણે તમારું જે અથાણું છે ને એ લાંબા ગાળે શ્યામ થઈ જશે, કાળું પડી જતું હોય છે.
હમ.
હવે ઘણા બધા લોકોનો પ્રોબ્લેમ આવતો હોય છે કે ભાઈ લાંબા ગાળે અમારું અથાણું છે એકદમ કાળું થઈ જાય છે. તો આ રીતે રેશમપટ્ટી લાલ મરચું જે છે એ એકદમ પરફેક્ટ હોય છે. અને રેશમ પટ્ટો પણ એના જેવું જ છે, પણ રેશમ પટ્ટો કરતા પણ રેશમ પટ્ટીનો સ્વાદ અને સુગંધ વધારે સરસ હોય છે. તો આ રીતે તમે બંનેનું મેં કહ્યું એ પ્રમાણે કોમ્બિનેશન પણ કરી શકો છો. એના પછી જે આવે છે દેશી મરચું. જે દેશી મરચું છે એ વધારે તીખું હોય છે. ઘણા લોકોને એસિડિટીનો પ્રોબ્લેમ થતો હોય છે, તો જો દેશી મરચું તમે વાપરશો તો એના લીધે એસિડિટી પણ વધે છે. જ્યારે કાશ્મીરી મરચું કે રેશમપટ્ટી મરચું વાપરશો તો એના લીધે એસિડિટીનો પ્રોબ્લેમ નથી થતો હોતો.
હમ.
તો દેશી મરચું છે, આપણે જ્યારે કોઈ પણ વાનગી બારે સ્ટ્રીટ ઉપર ક્યારે ખાતા હોય છે કે જે લારી ઉપર મળતી જે પણ વાનગી હોય એ હંમેશા આમ તીખી તમતમતી ચટાકેદાર એવી બધી વાનગીઓ હોય. અને એ વાનગી આપણે આપણા ઘરે જ્યારે પણ બનાવીએ ત્યારે આપણે એવું થાય કે એવી ચટાકેદાર અને એવી તમતમતી નથી બનતી હોતી.
હમ.
કારણ મરચાંનો ફેરફાર હોય છે કે આપણા ઘરમાં આપણે કાશ્મીરી કે રેશમપટ્ટી મરચાંનો ઉપયોગ કરતા હોય છે, જ્યારે બારે લોકો દેશી મરચાંનો ઉપયોગ કરતા હોય છે. અને આ દેશી મરચું જે છે એ પણ દેખાવમાં થોડું ઘણું રેશમપટ્ટી મરચું છે ને એના જેવું જ દેખાય, પણ રેશમપટ્ટી મરચું છે એ ઉપરથી સરસ ચમકતું હોય, જ્યારે દેશી મરચું એવું ચમકતું નથી હોતું અને સાઈઝમાં થોડા પ્રમાણમાં નાનું હોય છે. એ અમદાવાદ અને મહેસાણા સાઈડના એરિયામાં આ દેશી મરચાંનો પાક થતો હોય છે અને એમાં તીખાસનું પ્રમાણ વધારે હોય છે. એટલે જો તમારે તમારા ઘરમાં થોડી વધારે પડતી તીખાસ ખવાતી હોય તો તમે રેશમ પટ્ટી અને દેશીનું કોમ્બિનેશન કરી શકો. ફક્ત દેશી વાપરશો તો એ તમને લાંબા ગાળે નુકસાન જ કરવાનું છે. ઘણા લોકોના ઘરમાં વપરાતું હોય છે, પણ એના કારણે પછી એસિડિટીનો પ્રોબ્લેમ લાંબા ગાળે ઘરમાં બધાને થતો હોય છે. તો આપણે આપણું જે રસોડું છે એ એક જાતનું આયુર્વેદની પાઠશાળા પણ કહી શકો તમે, કે આ જે મસાલિયું છે આપણું એ પણ ઔષધિનો ભંડાર કહી શકો,
જી, બિલકુલ સાચી વાત છે.
કે જે એ તમે કઈ રીતના એનો ઉપયોગ કરો છો કે એમાં કઈ વસ્તુનો તમે ઉપયોગ કરો છો ને કે કઈ ટાઈપની એની વેરાયટીનો તમે ઉપયોગ કરો છો, એનો ઘણો બધો આધાર રહેલો છે તમારા સ્વાસ્થ્ય ઉપર.
હમ.
એટલે તમે જો તમારા ઘરમાં તીખાસ થોડા પ્રમાણમાં ખવાતી હોય તો તમે એવું કરી શકો કે ભાઈ રેશમ પટ્ટી મરચું લો, એની સાથે તમે દેશી મરચુંનું કોમ્બિનેશન કરો, કે રેશમ પટ્ટી તમે 60 કે 70% રેશમ પટ્ટી, કારણ કે એ મીડિયમ તીખું છે, અને એની સાથે તમારે તીખાસ પડતું 30% જેટલું દેશી મરચું પણ ભેગું કરો.
હમ.
તો આ રીતે એક કોમ્બિનેશન કરો. અથવા તો તમે દેશી મરચુંનો ઉપયોગ કરીને મીડિયમ સ્પાઇસી તમારે મરચું તૈયાર કરવું છે તો એની અંદર તમે થોડા પ્રમાણમાં કાશ્મીરી લાલ મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો. તો કાશ્મીરી લાલ મરચું તમે 30% લીધું, એની સાથે દેશી મરચું 30% લીધું અને 40% તમે રેશમ પટ્ટી લીધું, તો એક સરસ કોમ્બિનેશન તૈયાર થશે, જેનાથી તમને કલર પણ મળશે, ટેસ્ટ પણ મળશે અને તીખાસ પણ મળશે. તો આ રીતે પણ તમે એક સરસ કોમ્બિનેશન તૈયાર કરી શકો છો. હવે આ મરચું તમે તૈયાર કરો તો મરચાંની જે તાસીર છે ને એ થોડી તીખી છે અને ગરમ છે, ઉષ્ણ છે, તો એને બેલેન્સ કરવા માટે હંમેશા એની અંદર કેસ્ટર ઓઇલ એટલે કે એરંડિયાનું તેલ ઉમેરવામાં આવે છે.
હમ.
અને આ તેલ ઉમેરવાના કારણે એ એક બેલેન્સ થઈ જાય છે. હવે આ તેલનું પ્રમાણ આપણે આ તેલ ઘરે નથી એડ કરી શકતા, કારણ કે ઘરે એડ કરવામાં મરચું ઘરે બનાવવું જ બહુ ડિફિકલ્ટ છે, એટલે મોટા ભાગે આપણે બહારથી જ લાવતા હોઈએ છીએ અને ઘણીવાર આપણે તૈયાર કરાવતા હોઈએ છીએ. તો એમાં એ લોકો અરાઉન્ડ 1 કિલો હોય એમાં લગભગ 50થી 60 ગ્રામ જેટલા પ્રમાણમાં આ એરંડિયાનું તેલ એની અંદર, દિવેલ તેલ એની અંદર એડ કરતા હોય છે, કે જેને આપણે મોઈ લીધું એવું કહી શકીએ કે દિવેલ તેલ એકદમ ઠંડુ છે અને મરચાંની તાસીર ગરમ છે, એટલે એને મરચાંને બેલેન્સ કરવા માટે એની અંદર દિવેલ તેલ ઉમેરવામાં આવે છે.
જી.
તો આ રીતે જો તમે મરચાંની પસંદગી કરશો તો તમારા ઘરની વાનગી છે એકદમ કન્સિસ્ટન્ટ બનશે. ઘણી વખત કેવું થતું હોય છે કે આપણે ટ્રાયલ એન્ડ એરર કર્યા કરીએ અને એમાં ખબર ના પડે અને રોજ ફરિયાદ આવે કે આજે વાનગી બહુ તીખી થઈ ગઈ છે, એટલે આપણે બીજે દિવસે મરચું ઓછું નાખીએ તો કે આજે તો સાવ ફીક્કું બન્યું છે, પછી કલર જ જરાય નથી આવતો, દેખાવમાં જરાય સરસ નથી લાગતી.
હમ.
તો આ બધા જ પ્રશ્નોનું સોલ્યુશન, જો તમારું મરચું બારે મહિનાનું ભરવાનું પરફેક્ટ ભર્યું હશે તો આ બધા જ પ્રોબ્લેમનું સોલ્યુશન આવી જવાનું છે.
બિલકુલ સાચી વાત છે સુરભીબેન. તો આપણી બહેનોને કહીએ કે ભાઈ, તમારે હજી આ વર્ષે મરચું ભરવાનું બાકી હોય તો ખાસ આ એપિસોડ આપના માટે છે કે કયા પ્રકારનું મરચું આપના ઘરે ખવાય છે અને એ માટે આપે કયું પ્રકારનું મરચું આપે સિલેક્ટ કરવાનું છે એ આપ ખાસ જાણી લેજો.
ચોક્કસ આ વાતનું ધ્યાન રાખશે તો બધી જ વાનગીઓ એકદમ પરફેક્ટ તૈયાર થશે.
જી.
હા, તો આપણે મરચાની વાત કરી, મરચાની વાત આપણે એકદમ ડિટેલમાં કરી. આ જ રીતે ધાણી છે એ પણ તમે રાજસ્થાન એમપીની ધાણી જે આવે છે એ સરસ સુગંધીદાર ધાણી આવે છે, એનો કલર પણ સરસ ગ્રીન હોય છે અને સુગંધ પણ બહુ જ સરસ હોય છે. તો એ રીતે તમે એવી ધાણીની પસંદગી કરી શકો છો. ધાણા જીરું, હળદર અને મરચું, આ ત્રણેય વસ્તુ એવી છે કે જેના ઉપર રોજબરોજની વાનગીનો ઘણો બધો આધાર રહેલો છે. તો આ ત્રણ વસ્તુની જો પસંદગી પરફેક્ટ થયેલી હશે તો તમારી વાનગી એકદમ પરફેક્ટ તૈયાર થવાની છે. બીજી એક ધાણી જે આવે છે ને એ થોડી ઓછી ગ્રીન હોય એવી ગોંડલની ધાણી આવે છે, જેની સુગંધ થોડી ઓછી હોય છે અને દેખાવમાં પણ થોડી વ્હાઇટિશ ગ્રીન હોય છે, એટલે એકદમ સરસ ગ્રીન નથી હોતી. અને જો તમારે ખાસ જોવું હોય કે ધાણી ટેસ્ટમાં કેવી છે તો શું કરવાનું કે જ્યારે તમે ધાણી લેવા જાઓ ને ત્યારે એ ધાણી છે ને મોઢામાં મૂકવાની છે અને ચાવતા ચાવતા તમને એવું લાગે કે આ મારા મોઢામાં ચવાયા જ કરે છે, એની છોત આવે, તો સમજી લેવાનું કે એ ધાણી પ્રોપર નથી. પણ એ ધાણી સરસ રીતે ચવાઈ જાય અને અંદર ઉતરી જાય અને એની અંદર ક્યાંય છોટ ન દેખાય તો એ ધાણી એકદમ પરફેક્ટ છે. એ રીતે તમે સરસ ધાણીની પસંદગી કરી શકો છો. ધાણી તમે દળાવો અથવા ઘરે દળો અથવા ધાણા જીરું પાવડર તમે તૈયાર લેતા હો તો પણ થઈ શકે છે. તો જ્યારે દળાવો ત્યારે એની અંદર ઘણા લોકો તમાલપત્ર, તજ, લવિંગ ઉમેરતા હોય છે, તો એ રીતે પણ તમે તમારી રીતે તૈયાર કરાવી શકો છો. આ જ રીતે તમે ધારો કે બહારથી તૈયાર પેકેટ લાવો છો, લાલ મરચાંનું, ધાણીનું કે હળદરનું, એ ત્રણેયના તમે બહારથી રેડી પેકેટ લાવો છો, તો ખાસ એની શુદ્ધતાની ચોક્કસ ધ્યાન રાખવાનું છે કે એની અંદર કંઈ મિશ્રણ નથી કરેલું ને. જે મરચું પાવડર છે એની અંદર ઘણી વખત લાકડાનો વેર ઉમેરવામાં આવતો હોય છે, એવી રીતે ધાણીમાં પણ કલર નથી ચડાવેલો ને એનું ધ્યાન રાખવાનું હોય છે કે જ્યારે આપણે લાલ મરચું બહારથી તૈયાર પેકેટનું લાવો ને તો પેલા 250 ગ્રામનું પેકેટ લાવી અને એને પાણીમાં એડ કરવાનું છે.
જી.
ચપટી જેટલું પાણીમાં તમે અડધી ચમચી જેટલું પાણીમાં એડ કરશો ને, અને જો ઉપર તરવા લાગે ને તો સમજી જવાનું કે આની અંદર કંઈક મિક્સિંગ છે, કારણ કે જો લાકડાનો વેર હશે તો એ પાણીમાં નીચે નહીં બેસે, એ ઉપર તરશે.
હમ.
જ્યારે મરચું હશે પ્રોપર તો એ નીચે બેસી જશે.
જી.
અને ધાણી છે કે મરચું છે કે એને જો કલર ચડાવેલો હશે ને તો પણ એ જે પાણી છે એનો કલર અલગ થઈ જશે, એટલે કે લાલ કલર દેખાશે. ધાણીની અંદર ગ્રીન કલર ચડાવેલો હશે તો પાણી તમારું ગ્રીન દેખાશે. તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને 12 મહિનાની જ્યારે આપણે કોઈ પણ વસ્તુ ભરતા હોઈએ ત્યારે આટલી ચકાસણી કરવી તો ખૂબ જ જરૂરી છે.
જી, બિલકુલ સુરભીબેન. આપણા દરેકના ઘરે રસોઈ તો બનતી હોય છે, પણ એ રસોઈનો જે ટેસ્ટ છે, એનો સ્વાદ છે, એનો બધો જ આધાર જે રહેલો હોય છે આપણા મસાલા ઉપર છે. તો આપણે જો પ્રોપર મસાલા આપણા ઘરે ભરેલા હશે તો ઘરની અંદર એવી કોઈ કમ્પ્લેન જ નહીં આવે.
હાજી,
એટલે આપણે તમામ શ્રોતાઓને કહીએ કે આજના એપિસોડમાં સુરભીબેને બહુ જ સરસ મજાની બારે માસ ભરવા માટેના મસાલા કઈ રીતે લેવા, કઈ રીતે સિલેક્ટ કરવા અને આપણા ઘરે એને કઈ રીતે ભરવા, એ તમામ માહિતી આજે આપણને સુરભીબેને આપી છે.
સાચી વાત છે.
સુરભીબેન, આઈ એમ શ્યોર કે આજનો એપિસોડ દરેક ગૃહિણી માટે બહુ જ ખાસ રહેવાનો છે.
ચોક્કસ, બહુ જ સાચી વાત કરી કે આટલી નાની નાની વાતનું જો આપણે ધ્યાન રાખીએ તો વરસ આખું આપણે સરસ શાંતિ થઈ જાય છે.
જી, તો સુરભીબેન, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને આટલી સરસ મજાની માહિતી આપણા શ્રોતાઓ સાથે શેર કરી એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ.
Surbhi ni Sodam. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.